હેલો પોરબંદર, કેમ છો? આપ સૌનું સ્વાગત છે અમારા ટીએનજીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર. પોરબંદરમાં આજે યોજાઈ રહી છે ગિરિરાજ કપ દ્વારા એક મેચ. આ આયોજન કરવામાં આવ્યું છે સૌરાષ્ટ્ર ઝોન લોહાણા સમાજ દ્વારા. આજે લગભગ સોળ જેટલી ટીમ આ મેચમાં પાર્ટ લેશે, તો આવો જાણીએ ખેલાડીઓનો ઉત્સાહ. આ મેચમાં ઘણી ટીમો છે અને આપણે એ લોકોને પૂછશું કે એ લોકોને ટીમનો આઈડિયા કેવી રીતે આવ્યો, એ લોકોને એનો ઉત્સાહ કેમ છે, એ ટીમમાં કેટલા મેમ્બર્સ છે, એ લોકોને શું લાગે છે, આજે કોણ વિનર થશે. તો ચાલો આપણે લોકો પૂછીએ. તો આપણે આજે પૂછીએ આપણા અહીંના સ્પેશિયલ ગેસ્ટને કે તમને કેવો ઉત્સાહ છે, તમને કેટલી મજા આવે છે આ આયોજનમાં. તો તમે ક્યાંથી સ્પેશિયલ અહીંયા આવ્યા છો?
હું જામનગરથી આવ્યો છું અને આ લોહાણા મહાપરિષદના હેઠળ આ લોકો આ સંસ્થામાં કરી રહ્યા છે જ્યારે ટુર્નામેન્ટ, ત્યારે પહેલી વસ્તુ તો સમાજને સંગઠિત કરી અને સમાજનો ઉત્સાહ વધારવા માટે જ્યારે આ કાર્યક્રમ થતો એના માટે થઈને અમે લાગણીથી અહીંયા આવ્યા છીએ કે ભાઈ, એક આપણા સમાજનું કંઈ સારું ઇવેન્ટ થતી હોય તો આપણે જવું જોઈએ. અને સમાજના છોકરાઓ, આ મહત્વ હાર જીતનું નથી, પણ એક બધાયનો ઉત્સાહ વધે અને આખી સમાજ જ્યારે એ, બધા ભેગા થઈ અને સ્પોર્ટ્સમેન સ્પિરિટથી રમશે. હાર જીત બધા બધા જીતતા નથી હોતા, હાર જીત મહત્વની નથી હોતી, પણ બધા આમાં સહભાગી થયા સમાજના ખેલાડીઓ અને સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના વડીલો અને બીજા સમાજના શ્રેષ્ઠીઓ પણ આમાં આશીર્વાદ આપવા આવ્યા છે અને શુભકામનાઓ આપવા આવ્યા છે. ત્યારે ખૂબ આનંદ થાય છે કે સમાજના દરેક છોકરાઓને આમાં એક પ્રોત્સાહન મળશે અને આમાં ક્યાંક ક્યાંક આમાંથી ક્યાંક સિતારો આગળ પણ નીકળી શકે એવું આપણે ઈચ્છીએ અને બધાય હંમેશ હર હંમેશ આવી રીતે રમતા રહીએ તો એ આ સ્પોર્ટ્સમેન સ્પિરિટથી, એવી જલારામ બાપાને પ્રાર્થના અને સર્વેને શુભકામનાઓ.
Thank you. તમારો તમને કેટલો ઉત્સાહ છે અને તમારો શું મેસેજ છે, તમને અહીંયા આવીને કેવું લાગે છે?
મને ખૂબ સારું ગમે છે અહીંયા, જે કે શ્રી મહાપરિષદ દ્વારા, યુવા સંઘ દ્વારા ખાસ કરીને બોક્સ ક્રિકેટનું આયોજન three point two three three series જે યોજવામાં આવી છે, તો એના માટે અમારે ખૂબ ખૂબ અભિનંદન આપવા છે. પહેલાં તો ખૂબ ખૂબ જે કે ગોવિંદભાઈ અને એની ટીમ દ્વારા જે સારી રીતે જે આ કાર્ય કર્યું છે અને સ્પોર્ટ્સમેન સ્પિરિટ બહાર આવે અને ટીમ વર્ક સાથે આવે, જો જેથી કરીને પોતાની ટીમ તો કોઈ- કોઈ બી લઈ આવી શકે, પણ જ્યારે આજે ઓક્શન થઈને જે આ રીતે નવીન જે રી- આ વખતે થ્રી સિરીઝ આવી છે, તો એની પાછળનું કારણ ને એનું આપણે પરિણામ જોઈએ છે કે એકદમ એક પ્લેટફોર્મ મળ્યું છે છોકરાઓને રમવા માટે અને મોબાઈલમાંથી બહાર આવે યુવાઓ આજકાલના, અને ખાસ કરીને એના માટેનું અને તંદુરસ્ત રહે એના માટેનું જે આયોજન કર્યું છે, આ દરેક જ્ઞાતિના આવું આયોજનમાં ભાગ લેવો જોઈએ. અને સાથે સાથે તો હું તો રિક્વેસ્ટ પણ એ કરતો હતો ગોવિંદભાઈને અને અમારી ચર્ચા ચાલતી હતી જ્યારે મારી લાસ્ટ ટાઈમ મિટિંગમાં બોલાવ્યા કે અમારે અ, ખારવા સમાજને અને લુહાણા સમાજની સાથે એક દરેક સમાજની ટીમ એક અ, યોજી અને મિક્સ ટીમમાં એક કોમ્પિટિશન કરવું જોઈએ એઝ અ ફ્રેન્ડલી મેચ. તો પહેલાં હું ફરી પાછો બધાને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે આવા ભાગમાં કોઈ આગળ આવી તો હું હંમેશા મારી તરફથી આગળ રેડી છું. કોઈ પણ બીજા સમાજ કોઈ બી જોડાતા હોય આમાં, તો આપણે એક ફ્રેન્ડલી મેચ અને દરેક પોરબંદરની એક એકતા જળવાઈ રહી એનો એક મેસેજ જાય દરેક સમાજોમાં, દરેક ગામ ગામ, જેથી કરીને આવનારા દિવસો પોરબંદર માટે સારા રહી. અને બધાને બધા ભગવાન જલારામ બાપાને પણ પ્રાર્થના કરું કે આ જે જે ટુર્નામેન્ટ યોજાયો છે એને સફળતાથી પણ સારી રીતે ઉજવી અને આગળ પણ ભવિષ્યમાં પણ આવા ટુર્નામેન્ટ કરતા રહે.
Thank you very much. તમારો ઉત્સાહ કેવો છે? તમે શું મેસેજ દેવા માંગો છો અને તમને ક્રિકેટમાં રસ ખરો?
અમારો ઉત્સાહ તો અમારી જ્ઞાતિનું આયોજન છે આ ગોવિંદા ઠકરાર અને રાજ પોપટ, જે લોકો આજે સતત ત્રણ વર્ષથી આવું સુંદર આયોજન કરે છે અને એ આયોજન એવું હોય છે કે જે પોરબંદરમાં ખરી રીતના સર્વશ્રેષ્ઠ હોય છે. અને દરેકે દરેક જ્ઞાતિજનોની જે ટીમ છે એ બધાને એક સ્પોર્ટ્સમેનશીપ શીખવા મળે છે, કંઈક શીખવા મળે છે અને એકતા આવે છે. અને અમે એવું ઈચ્છીએ છીએ કે આવી જ રીતના આવી યુવા ટીમો પોરબંદરની અંદર સમાજ માટે કામ કરતી રહે અને એ કરતી રહેશે તો જ સમાજને કંઈક મળશે. સમાજ માટે પાયો આ યુવા ટીમો જ છે. તો આ બધી જ યુવા ટીમોને અમારા વતી ખાસ ખાસ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું કે આવી જ રીતના દર વર્ષે આવો ને આવો કાર્યક્રમ કરતા રહે.
કેટલી કેટલી ટીમ રમી રહી છે
लेकिन
આ આયોજનમાં ટોટલ સોળ ટીમ રમી રહી છે.
फ्री का ज्यादा फायदा नहीं कर पाई।
અને તમને આ આયોજન કરવાનો વિચાર ક્યાંથી આવ્યો?
આ આયોજન આપણે પાછલા ત્રણ વર્ષથી આ કરીએ છીએ અને આ આયોજન કરવાનો એટલો વિચાર આવ્યો કે બધા અત્યારે મોબાઈલ તરફ વળી રહ્યા છે, બધા યંગસ્ટર, અને આ એક બોક્સ ક્રિકેટનું ટ્રેન્ડ અત્યારે બહુ ચાલ્યું છે.
फिर से एक बार योगेश की बढ़िया बॉलिंग और खेल दिया सीधा गेंद बाउंड्री के बाहर फोर।
એટલે છેલ્લા ત્રણ વર્ષથી એવું વિચાર્યું કે બધાય છોકરાઓ
फोर्टी नाइन रन, छक्का
હમ.
ઈ બાને ભેગા થાય, ભેગા થઈ અને આપણે એકતા, આપણે જ્ઞાતિની એકતા દેખાડીએ.
खिलाड़ी। फिर से एक बार खेल दिया किसी तरह यहाँ पे छह रनों के लिए।
આપણા બધા વડીલો છે, એને બધા અત્યારે કિડ્સ બધા ફોન તરફ વળી રહ્યા છે, એટલે કોઈ ઓળખતા ના હોય, એટલે ઈ બાને બધા વડીલોને ઓળખે, માન જાળવે બધા વડીલોનું, ઈ માટે આપણે આ આયોજન કરીએ છીએ.
स्कोर आगे बढ़ता हुआ पचपन रन। दो गेंदे अभी भी बाकी है इस ओवर में। फिर से खेल दिया वहां पे, लेकिन कोई रन नहीं।
અને જે ટીમ છે એના વિનર્સને શું શું ઇનામ આપવામાં આવશે?
જે ટીમ જીતશે એને એક ટીમ, જે વિનર્સ અપ ટીમ હશે એને અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા અને રનર્સ અપ ટીમ છે એને પાંચ હજાર પાંચસો પંચાવન રૂપિયા.
और फिर से खेल दिया वहां पे फिर से मैक्सवेल और काफी देर का कैच लपक लिया नेट में और यहाँ पे पीछे आउट होते हुए और ओवर की भी
ઓકે, અને તમે આ આયોજન કયા કયા સમયગાળામાં કરો છો?
અમે આ આયોજન દર વખતે ડિસેમ્બરથી જાન્યુઆરીમાં કરીએ છીએ.
समाप्ति। छह ओवर की समाप्ति पे स्कोर है पचपन रन।
શું કામ? કારણ કે ડિસેમ્બરમાં બધાય કિડ્સને વેકેશન હોય અને બધાય અહીંયા અત્યારે પોરબંદરની બહાર પણ રહેતા હોય, તે પણ તમે અહીંયા જોઈ રહ્યા છો કે પોરબંદરની બહારના પણ કેટલાય કિડ્સ બધા આવ્યા છે રમવા, કે વેકેશન હોય એટલે આવી શકે, એ માટે આપણે ડિસેમ્બરમાં કરીએ છીએ.
આપણી સાથે છે બધી ટીમના ઓનર્સ અને એના મેમ્બર્સ. ચલો આપણે એને પૂછીએ કે એ લોકોનો ઉત્સાહ શું છે, એ લોકોની ટીમનું નામ શું છે અને એ લોકોનો ગોલ શું છે.
તો તમારી ટીમનું નામ શું છે?
દીવ ચેલેન્જર્સ.
ઓકે, અને તમને શું લાગે છે કે તમારી ટીમ આ વખતે જીતશે?
અત્યાર સુધીનું તો પરફોર્મન્સ ખૂબ સારું છે.
ઓકે, અને કેવો ઉત્સાહ છે તમારા ટીમના મેમ્બર્સનો?
જોશ જોશ, ફૂલ જોશ.
ઓકે, તમારી ટીમનું નામ શું છે?
મહાપરિષદ યુવા સંઘ.
અને તમને આ નામ રાખવાનું કેવી રીતે આઈડિયા આવ્યો? કેવી રીતે તમને એવું થયું કે આ નામ રાખવું જોઈએ?
Because આ ઓર્ગેનાઇઝ જ હું કરું છું એટલા માટે.
ઓકે, અને કેવો ઉત્સાહ છે તમારી ટીમનો?
અમારી ટીમનો બહુ જ સરસ.
તમારી ટીમનું નામ શું છે?
વ્રજ સેવન.
ઓકે, તો તમને શું લાગે છે કે કોણ જીતશે આ ટુર્નામેન્ટ?
સો ટકા અમે ચેમ્પિયન બનવાના.
ઓકે, તમારી ટીમનું નામ શું છે?
રઘુવંશી એકતા પોરબંદર.
ઓકે, અને કેવો ઉત્સાહ છે?
ખૂબ જબરજસ્ત ઉત્સાહ છે. જોઈ શકો છો, રાતના ચાર ચાર વાગ્યાથી પણ ઉત્સાહ સમાતો નથી, એટલો ઉત્સાહ રઘુવંશી સમાજમાં છે.
અને તમે કેટલા વર્ષથી આ ટુર્નામેન્ટમાં પાર્ટ લ્યો છો?
જ્યારથી ગોવિંદભાઈ બોલ્યા છે ત્રણ વર્ષથી ત્યાર.
ટીમનું નામ શું છે?
સૂર્યવંશી સ્ટ્રાઇકર્સ.
ઓકે, અને તમને આ આઈડિયા કેવી રીતે આવ્યો કે આ ટીમનું નામ આવી રીતે રાખવું જોઈએ?
બસ, એક રઘુવંશી સમાજનું હતું અને સૂર્યવંશી છે અમે બધા, એટલે માઇન્ડમાં આવી ગયું ને ટીમનું નામ રાખ્યું.
અને કેવો ઉત્સાહ છે? શું લાગે છે, તમે જીતી જશો આજ વખતે?
બસ, ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગયા છે. કાલે છેલ્લો મેચ રમીને જ નીકળશું.
Okay, thank you. તમારી ટીમનું નામ શું છે?
અમારી ટીમનું નામ લાયન્સ ઓફ બરડા છે.
ઓકે, અને કેવો ઉત્સાહ છે તમારા ટીમના મેમ્બર?
જોરદાર, જોરદાર. અમારી ટીમ જો અત્યારે રમવાની છે, one hundred thirty eight face કરવાની છે.
ઓકે, તો જીતી જશે આજ વખતે?
જીતી જ જવાની હો.
મારી પાછળની સાઈડમાં તમે જોઈ રહ્યા છો, લોહાણા મહાપરિષદના આયોજનમાં ખેલાડીઓ પૂરજોશમાં રમી રહ્યા છે અને આજે હરેક ટીમ જીતવાના મૂડમાં છે. પણ આ ખરાખરીની જંગમાં કોણ ટીમ જીતશે અને કોણ હારશે એ તો સમયના અંતમાં જ ખબર પડશે. આવા ડેઇલી અપડેટ્સ જોવા માટે અમારા ટીએનજીના સોશિયલ મીડિયા પર જોડાયેલા રહેશો. ત્યાં સુધી મને રજા આપો. ધન્યવાદ.